નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education YouTube channel ઉપર તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર એક નવી અપડેટ આવેલી છે. ઓકે, આના રિલેટેડ આપણે આ વિડીયો બનાવ્યો છે. ઓકે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે પોર્ટલ પર એક અપડેટ આવેલી છે. અપડેટ શું છે? તો કે જુલાઈ 2025 સત્રના રી રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાની અંતિમ તારીખ 15/11/2025 સુધી Extend કરી દેવામાં આવેલ છે. ઓકે, અને આ અપડેટ જે આવેલી છે એ 1 નવેમ્બર 2025ના રોજ આવેલી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે 1 તારીખે પોર્ટલ પર અપડેટ આવેલી હતી કે શું હતી અપડેટ? તો કે જુલાઈ 2025 સત્રના રી રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાની અંતિમ તારીખ 15/11/2025 સુધી Extend કરવામાં આવેલ છે. ઓકે, તો આ જે વસ્તુ મિત્રો અહીંયા મેન્શન છે, આપણે ડાયરેક્ટલી જઈશું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર અને તેથી તમને બતાવી દઈશું કે આ જગ્યાએ આ વસ્તુ અપડેટ થયેલી છે, એટલે તમને બધાને આ વસ્તુનો ખ્યાલ આવી જાય. ઓકે, અને બીજું કે તમારા જેટલા ફ્રેન્ડ્સ હોય કે અત્યારે જુલાઈ 2025 સેશન્સના અંદર હોય, તેમના સુધી જરૂરથી આ વિડીયોને પહોંચાડી દેજો, એટલે બધાને આઈડિયા આવી જાય કે આવી કોઈક નવી અપડેટ પોર્ટલ પર આવેલી છે. ઓકે, અને બીજું કે અત્યાર સુધી જો તમે આપણું ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ રીતના જે બી અપડેટ્સ હોય એને તમને ફટાફટથી એની અપડેટ્સ મળતી રહે, એની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો હવે જઈએ ડાયરેક્ટલી આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર અને ત્યાંથી બધી વસ્તુને સમજી લઈએ. ચાલો, તો જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના મેઇન પોર્ટલ ઉપર. ઓકે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આમાં આપણે નીચે સ્ક્રોલ કરીને જવાનું અને અનાઉન્સમેન્ટ સેક્શન જે લખેલું છે એની અંદર આપણે જવાનું રહેશે. આમાં તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર કે જુલાઈ 2025 સત્રના રી રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાની અંતિમ તારીખ 15/11/2025 સુધી Extend કરવામાં આવેલ છે અને આ અપડેટ જે આવેલી છે 1 નવેમ્બર 2025 છે. આ લિંક છે એના ઉપર આપણે ક્લિક કરી દઈએ મિત્રો, એટલે આપણે સબ પોર્ટલની અંદર આવી જશું. ઓકે, એડમિશન ટર્મ જે છે એની અંદર આપણે આવી જશું. ઓકે, આ બી સેમ વસ્તુ અહીંયા મેન્શન છે મિત્રો, તમે જોઈ શકો છો. આપણે જે વાંચી તે અગત્યની સૂચનામાં જુલાઈ 2025 સત્રના રી રજિસ્ટ્રેશન પ્રમોટિવ ફોર્મ ભરવાની અંતિમ તારીખ 15/11/2025 સુધી Extend કરવામાં આવેલી છે. ઓકે, તમારા જેટલા ફ્રેન્ડ્સ છે બધાની સાથે આ વિડીયોને શેર કરો, એટલે બધાને આઈડિયા આવી જાય કે આ કોઈ નવી અપડેટ પોર્ટલ પર આવેલી છે. અને જેમ આપણે વિડીયોની શરૂઆતમાં કીધું કે અત્યારે જેમ આપણું યુટ્યુબ ચેનલ છે એને ફટાફટથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ રીતના જે બી અપડેટ્સ હોય એ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. ઓકે, અને બીજું કે જેમ અત્યારે આપણું યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ, ઇન્સ્ટાગ્રામ ચેનલ બી ચાલુ કરી છે, એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ ચેનલને ફોલો કરી શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને બધી જ જગ્યાએથી મળતી રહે. ઓકે, તો ચાલો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં એક નવા ટોપિક સાથે. ત્યાર સુધી ધન્યવાદ મિત્રો.